જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે ચોવીસ નવ બે હજાર પચીસ ના રોજ સાંજનો સમય થઈ ગયો છે અને તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. બનાસ નદીનું પાણી અત્યાર સુધીમાં કુંપટ ગામ છે ત્યાં આગળ આવી ગયું છે. એટલે ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પંદરસો ને બાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, તે અત્યાર સુધીમાં કેટલે આવ્યું છે? તો મિત્રો, તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. કુંપટ ગામ છે ત્યાં આગળ બનાસ નદીના નવા નીર આવી ગયા છે. આ સાંજમાં મિત્રો મોડી રાત સુધી હાલમાં હવે આવ્યું છે, એટલે હવે કુપટ ગામના ત્યાં આગળ કોળીના ખાડા બહુ ઊંડા છે, એટલે ભરાતા વાર લાગશે અને ત્યાંથી આગળ આવશે તો તમને આ ચેનલ દ્વારા વિડીયો બનાવીને જાણ કરવામાં આવશે. હાલમાં મિત્રો કુંપટ ગામ છે ત્યાં આગળ બનાસ નદીના નવા નીર આવી ગયા છે. બે હજાર પચીસમાં દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પંદરસો ને બાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, તે અત્યાર સુધીમાં કુંપટ ગામ છે ત્યાં આગળ આવી ગયું છે. અને કુંપટ ગામમાં મિત્રો કોળીના ખાડા બહુ ઊંડા છે, એટલે ભરાતા વાર લાગશે અને ત્યાંથી આગળ આવશે તો તમને આ ચેનલ દ્વારા વિડીયો બનાવીને જાણ કરવામાં આવશે. એટલે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.